નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ વિસ્તારથી, તો વલસાડ જિલ્લાના નાનાપોંઢા ગામને નવા તાલુકાની જાહેરાત બાદ બે ઓક્ટોબરથી કચેરી કાર્યરત કરવા માટે વહીવટીતંત્ર દોડધામ શરૂ કરી દીધી છે. વલસાડ જિલ્લા વિકાસ અધિકારી અને તેમની ટીમે નાના પોઢાની ઇમરજન્સી મુલાકાત લઈને અંતિમ તૈયારીના આદેશ આપ્યા છે. આ દરમિયાન નાનાપોંઢા સરપંચ તથા એપીએમસી ચેરમેન મુકેશભાઈ પટેલ સતત સાથે રહ્યા હતા. ડીડીઓ સાહેબે ગ્રામ પંચાયતના હોલ અને અન્ય મકાનોનું વિગતવાર નિરીક્ષણ કર્યું હતું. તેમણે કોલ્ડ સ્ટોરેજની પણ મુલાકાત લીધી અને કર્મચારીઓને તાત્કાલિક તૈયારીઓ માટે સૂચનાઓ આપી હતી. ડીડીઓ સાહેબે મકાનનું કલરકામ તાત્કાલિક પૂર્ણ કરવા, જરૂરી વિભાગોની શાખાઓ માટે પાર્ટીશન ઠરવા અને યોગ્ય વ્યવસ્થા ઊભી કરવાની સૂચના આપી છે. હોલની સામેના ખાડા ટેકરાઓને માટી નાખીને સમતળ બનાવવા અને યોગ્ય વાતાવરણ ઊભું કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. નવી તાલુકા પંચાયતમાં વાપી તાલુકાના તેર, પારડી તાલુકાના સાત અને કપરાડા તાલુકાના ઓગણત્રીસ એમએમ એમ કુલ ઓગણપચાસ ગામોનો સમાવેશ થાય છે. આ નવા તાલુકાની રચનાથી આજુબાજુના તમામ ગામોમાં ઉત્સાહનો માહોલ છવાયો છે અને લોકો આનંદિત દેખાઈ રહ્યા છે.